મિત્રો, આજે રવિવાર છે એટલે આપણે ગામમાં દર્શન કરવા જવાનું છે. એટલે પોણતમાં મારા કાકાને મળ્યા, એટલે હવે આપણે જાવ ગામમાં માતાજીએ દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવશું. અને મિત્રો, થોડો નાસ્તો કરી લે, હા, કદાચ કદાચ મોડું થાય ને તો હવે આવે ને તો ચાલે મિત્રો, એટલે થોડો નાસ્તો કરી લે. હા, ચોખા વઘાર્યા છે. ફાઇનલી હવે આપણે ઘરેથી નીકળી ગયા છે, એટલે પાછળ જે સકડો આવે છે ને એ સકડામાં બેસવાનું છે અને વિડીયોમાં બંને રહેજો, તમને સકડો બતાવશું. ફાઇનલી મિત્રો, હવે આપણે સકડામાં બેસી ગયા છે. ફાઇનલી મિત્રો, આપણે વગર ભાડે હવે ગામમાં આવી ગયા છે. તો આ છે અમારું સ્ટેશન. મિત્રો, અમે આવી ગયા છે હવે અમારા ઘરે, એટલે બધા માતાજીના દર્શન કરાવશું. વિડીયોમાં બંને રહેજો મિત્રો. પહેલાં કુળદેવી માતાના દર્શન કરાવો. હવે મિત્રો, તમને નકળંગ ભગવાનના દર્શન કરાવું. નકળંગ ભગવાનનું મંદિર. તો આ છે મારા નકળંગ ભગવાનનું મંદિર. ને આ તો આ નકળંગ ભગવાનના કોડા કેટલા. સોલંકી પરિવારમાં હમ પ્રકારજી નકળંગ ભગવાનની એવી પ્રાર્થના. મિત્રો, આપણે આવી ગયા હતા સધીમાના મંદિરે અને સધીમાના મંદિરનું કામકાજ ચાલુ છે, તમને બતાવું. દિવાલ સણી. સધીમાના દર્શન કરી લો મિત્રો. બીજું સધીમાનું મંદિર છે, એટલે સધીમાના દર્શન કરાવું અને ઝાપડીમાના દર્શન કરાવું. વીડિયો કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો મિત્રો. મિત્રો, તમને હવે શિગોતર માના દર્શન કરાવું. હવે બીજું શિગોતર માનું મંદિર છે, તમને બતાવું, તમે દર્શન કરાવો. કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો વીડિયો.
અને હવે આપણે તાહ જોગણીમાએ દર્શન કરવા. વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો. મિત્રો, હવે અમે હેડતા હેડતા રોડે પહોંચ્યા હતા. મિત્રો, કદાચ તમે આ રવિવારે ના આવ્યા હોય જોગણીમાં તો કોમેન્ટમાં જય જોગણીમાં લખજો. હવે આપણે નજીકમાં પહોંચી ગયા હતા અને તમને કરાવશું જોગણીમાના દર્શન. ફાઇનલી મિત્રો, અમે જોગણીમાના મંદિરે પહોંચી જાય છે, તમને દર્શન કરાવશું વિડીયો.
મારો છોકરો વિચારીને ઘરે જવા છે. જો બીજો જતી ગાડી મારું બને કે તમારે આપવું છે, તમારે બધા પૈસા ના એટલે મારો જય જય સુધી એટલે એની સારવાર નથી થઈ.
હવે આપણે હવે આપણે જોગણીમાના દર્શન કરી લીધા છે ને હવે આપણે જાશું ઘરે મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા ઘરે અને અને સવારે આપણે સવારે આપણે નાસ્તો કર્યા વગર જતા, એટલે હવે આપણે જમી લઈશું. અને હવે તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. અને હવે આપણે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી મિત્રો.